લગભગ પચીસ વર્ષ જૂનો આલ્બમ અને એમાં આપણે ફોટો છે. જો રહી ને આ સોડી, એના બપ્પાના હગાઈનો આલ્બમ છે. જો આ સોડીનો આમ ફેરી તો ખરી
ઘડીક તો ખમો.
અને ફેમિલી ફોટો છે. આમાં કોમેન્ટ કરીને કહેજો કે આપણે આમાં ક્યાં સેવી. આ છેલ્લો ફોટો છે, લાસ્ટ.
ઓ જીત્યા મામ જો.
હમ એ આ છોડીને બાપા છે. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં રહેશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. સ્વાગત છે અમારા એક નવા ગામડાના વ્લોગમાં. તો આપણે ભાઈ અત્યારમાં તો વ્લોગ જોવો સ્ટાર્ટ કરી દીધો છે ને મારા બા અહીંયા બનાવે છે રોટલી. બકરા અત્યારમાં જો નાસ્તો કરે છે અને રાતે વરસાદ હતો ને ભાઈ અત્યારમાં વરસાદ છે. અને અમારા ભાણી બેન જો ભરે છે પાણી. નાના ભાણી બેન જો પાણી ભરે છે બ્રશ કરતા કરતા. આ ડાયરેક્ટ નળ ભગવાનના ઘરનો. વરસાદ ભાઈ અત્યારમાં આવે છે અને રાતે આવ્યો. સકલાય જો ભાઈ માંડવાની અંદર નકરા જ માળા કરેલા છે આમાં જો. ને મારા બા બનાવે છે રોટલી. ને હવે ભાઈ બધાની તબિયત તો સારી થઈ ગઈ છે અને મોટા ભાણે બેન ન્યાય હેલ્પ કરે છે લાકડા બાકડા નાખવામાં, કારણ કે ચોમાસાનો ચૂલો જગે નહીં એટલા માટે. સારું હાલો તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ બનાવી લેજો. વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હજી આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને થોડોક સપોર્ટ કરજો. ભાઈ તો જો શિરાવાનું થઈ ગયું છે ને અમારા બાબુબેન સાયકલ હાંકે છે, અહીંયા મારા બા ને શિરાવે છે બધા ને લાઇટ વહી ગઈ છે. તો હાલો હવે આપણે તે શિરાવા બેસી લેવી. જો અહીંયા આપણે થઈ ગયું છે હવે દક્ષાય તે. હાલો આપણે શિરાઈ લેવી. અને અમારે જો દાદા ને બાબુ બેન અમારે જો રમે છે સાયકલમાં. હાલો ભાઈ, તો આપણે તો જમી જમી કરવીને હવે આપણે છે ને નવરા થઈ ગયા છીએ ને બધા જો વીસ બાવીસ વર્ષ પેલાના આલ્બમ જોવે છે હગાઈના.
નીરુબેન કરી નાખ્યું કે જો ફોટા બધા કેવા ક્યારે
દક્ષ જો દક્ષાની ભાઈ જોવે છે જો લગભગ પચીસ વર્ષ જૂનો આલ્બમ અને એમાં આપણે ફોટો છે. આ અમારા ઘરનો ને ફેમિલી ફોટો છે. આમાં કોમેન્ટ કરીને કહેજો કે આપણે આમાં ક્યાં સેવી.
હાલો તો કોમેન્ટ કરીને કહી દેજો કે આપણે આમાં ક્યાં બેઠા છે. પચીસ વર્ષ જૂનો છે ફોટો. અને આ આ જો રહી ને આ સોડી, એના બપ્પાના હગાઈનો આલ્બમ છે જો આ સોડીનો.
એક
કવડી કવડી થઈ.
તો હાલો કોમેન્ટ કરી નાખજો આપણે એમાં ક્યાં છે. અને જૂની યાદે ભાઈ તાજા થઈ ગઈ.
મારા પપ્પા પાસે ઘરનો કેમેરો છે, મારા પાસે કેટલા નાના બધાને દેખાડે ને કેટલા તો લઈ
અને આપણે લગ્નનો તે આલ્બમનો આપણે વીડિયો બનાવશું, પણ થોડીક કમેન્ટો આવે ને પછી. જૂની યાદો આમ ફેરી તો ખરી.
ઘડીક તો ખમો.
જો ભાઈ જૂનો રીતિ રિવાજ છે ભાઈ.
નાના આલ્બમ કા પેલા, હવે અત્યારે તો કેવા મોટા આલ્બમ થઈ ગયા.
હમ
આમાં તો અડધા કોક કાઢીને વી ગયું છે.
એવું ખાલી જગ્યા કેમ લાગી જાય?
કોળિયાનો ભાઈ રસમ છે, કોળિયા દેવાની.
સારા પૈસા આ તાહડો ભરવાની.
હાલો ભાઈ અમારે રસમ જો આવે
હાસ વાત છે. હવે આ જો આ કોણ હારી?
રીધિ મામા આ આ પાસ કોણ છે?
રાત.
ને થોડોક. જો ભાઈ
આ તમને ખબર છે.
આમાં મમ્મી,
જૂની યાદે તાજા કરે છે.
મમ્મી તો હા, એ મમ્મી થાવ બદલાઈ ગઈ.
આમાં માસી.
એને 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 સંગીતા માસી
એન વાત
હે ને ફેરે તો.
બે બેન મોઢું જ લાગે.
આ જો આપણે
ઓ જીત્યા મામ જો
હમ એ આ છોડીને બાપા છે.
અસલ કરણ લાગે, અસલ કરણ થોડું ખરું લાગે. અમને આ ઓલા સુરામાં જેવું લાગે.
ભાવડી આ હું તને મારી.
હા અમારે શિહોર વાળા ફુવા.
હા જો પપ્પા
હા, આમાં દયા બેન ની શકલ પાછળ લાગે. એ બે બેન
આ જમવાનો ભાઈ છે.
આ પાસ કોણ?
આ ગાડી લીધી.
એ છે પાંચ ટોબરા.
હા વાહ જીત્યા સૈલામાં સૈલા
જીત્યા જયલામમાં, એના જયલામમાં છે, જીત્યામાં નહીં.
જઈલા લાગે નસલ જઈલા. આ શું ખાય છે?
સંગુન મંગુ બે ભાઈ.
માતાજી.
હાલો ભાઈ આ છેલ્લો ફોટો છે લાસ્ટ. તો હવે થાય છે પેકઅપ.
આ કોણ છે?
તો ભાઈ જૂની યાદો બધી તાજી થઈ ગઈ. અને સોડી કિંમત લઈને આવી હતી, આલ્બમ આલ્બમ લઈને આવી હતી. તો કહેજો આલ્બમ ભાઈ પચીસ વર્ષ પહેલાનો કેવો લાગ્યો.
એમાં થોડોક ફેર લાગે છે. જયલા તો કઈ શીબલું નાખે.